લોકસભાની ચૂંટણીના કાર્યક્રમને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ચાલુ મહિનાના ત્રીજા અઠવાડિયામાં થઈ શકે છે ચૂંટણીની જાહેરાત. ચૂંટણીની કાર્યક્રમની જાહેરાત થઈ શકે છે. આગામી દસ દિવસના પીએમના જાહેર થયા છે કાર્યક્રમો. વિવિધ રાજ્યોમાં પીએમના છે રોજના ત્રણ કાર્યક્રમો. તમામ કાર્યક્રમો વિકાસલક્ષી હોવાથી ચૂંટણી પંચનું આયોજન. પીએમના કાર્યક્રમો પોલિટિકલના હોવાથી ચૂંટણી પંચનું આ આયોજન. બારમી માર્ચ સુધીના જાહેર થયા છે પીએમના કાર્યક્રમો. એટલે કે બારમી માર્ચ સુધી જે પીએમના કાર્યક્રમો પૂરા થાય પછી ચાલુ મહિનાના ત્રીજા સપ્તાહમાં ચૂંટણી કાર્યક્રમ જાહેર થઈ શકે છે. આગામી દસ દિવસ પ્રધાનમંત્રીના કાર્યક્રમો જાહેર થઈ ચૂક્યા છે. અલગ અલગ રાજ્યોમાં રોજના ત્રણ કાર્યક્રમો છે પ્રધાનમંત્રીના. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, જે સમાચાર અત્યારે મળી રહ્યા છે કે માર્ચ મહિનાના, એટલે કે આ મહિનાના ત્રીજા અઠવાડિયામાં ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ શકે, એ પહેલા દસ દિવસના પીએમના કાર્યક્રમ છે અને એ બાબત ખાસ ટાંકવામાં આવી છે કે આ કોઈ ચૂંટણીલક્ષી નહીં પણ વિકાસના કાર્યક્રમો છે. આની અસર ચૂંટણી ઉપર અને મતદારો પર પણ થઈ શકે. શું લાગી રહ્યું છે આ આખી સ્થિતિને જોતા?
પૂનમ, સૌથી મહત્વની વાત છે કે ચૂંટણી પંચ એ સ્વાયત્ત બોડી છે, સ્વાયત્ત સંસ્થા છે અને એ પોતાની રીતે નિર્ણયો લેતી હોય છે અને જ્યારે ચૂંટણીની વાત આવતી હોય છે ત્યારે એ સ્વતંત્રપણે ચૂંટણીની તારીખો જાહેર કરતી હોય છે. ઘણી વખત એવું લાગતું હોય છે કે પ્રધાનમંત્રીના કાર્યક્રમો છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત કે આ જેટલા પણ કાર્યક્રમો છે એ વિકાસલક્ષી કાર્યક્રમો છે, લોકાર્પણના કાર્યક્રમો છે, ખાતમુહૂર્તના કાર્યક્રમો છે, જેને લઈ અને આ કોઈ પોલિટિકલ કાર્યક્રમ ન હોવાથી આ બાબતને ધ્યાનમાં રાખવામાં આવી છે. આગામી બારમી તારીખ સુધી પ્રધાનમંત્રીના વિકાસલક્ષી કાર્યક્રમો જાહેર થઈ ચૂક્યા છે અને લગભગ રોજના ત્રણ કાર્યક્રમ વિવિધ સ્થળોએ વિવિધ રાજ્યોમાં યોજાવાના છે. એ બાબતને ધ્યાનમાં રાખી અને જે અંદેશો વ્યક્ત કરવામાં આવ્યો છે એ મુજબ માર્ચ મહિનાના ત્રીજા સપ્તાહમાં ચૂંટણીની તારીખો જાહેર થઈ શકે છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે આ વિકાસલક્ષી કાર્યો છે કે દેશને આગળ વધારવા માટેના જે જરૂરી કાર્યક્રમો છે, જે જરૂરી સુવિધાઓ છે એ લોકો સુધી પહોંચે એ માટેના આ પ્રયાસો છે અને એ બાબત ખાસ ધ્યાનમાં રાખી અને ત્રીજા સપ્તાહમાં એટલે કે જે અત્યારે તારીખો આવી રહી છે કે ચૌદ તારીખ, પંદર તારીખ આસપાસ ચૂંટણી પંચ પોતાની રીતે આ જે લોકસભાની ચૂંટણી છે એની તારીખો જાહેર કરી શકે છે. એક વાત એવી પણ આવી છે કે બારમી તારીખ સુધીમાં જો કાર્યક્રમ પૂરા થઈ જતા હોય તો બારમી તારીખે સાંજે પણ જાહેરાત થઈ શકે, પણ એ શક્યતા ઓછી છે. સૌથી વધારે શક્યતા જે જાણવા મળી છે એ ચૌદ અને પંદરમી તારીખે ચૂંટણી પંચ દ્વારા સત્તાવાર રીતે લોકસભાની ચૂંટણીની તારીખો, તેની અંદર નોમિનેશનની તારીખ, ફોર્મ ભરવા, ફોર્મ પાછા ખેંચવા, ફોર્મની સ્ક્રુટિની કરવી, આ તમામ પ્રકારની જે તારીખો જાહેર કરાતી હોય છે એ ચૌદ અથવા પંદર તારીખે જાહેર કરે તેવી પૂરેપૂરી શક્યતા સામે આવી છે.
જી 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 આભાર આપનો તમામ માહિતી બદલ.